72 વર્ષ પછી શ્રાવણ મહિનામાં બની રહ્યો છે મહાદુર્લભ સહયોગ. આ રાશિઓ પર થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં 72 વર્ષ પછી અચાનક આ એક મહાદુર્લભ સહયોગ બન્યો છે, જેના કારણે 12માંથી 6 રાશિના લોકો પર તેની અસર જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા પાર્વતી અને ભગવાન શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન અદ્ભુત બની જશે. મિત્રો, તો ચાલો તમને જણાવી દઈએ કે દેવી પાર્વતી અને ભગવાન શિવે તમારા પર કેવી રીતે આશીર્વાદ આપે છે કે તમારા જીવનમાં ધન સંપત્તિનો જબરદસ્ત વધારો થશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળશે. મિત્રો, શ્રાવણ મહિનામાં મહાદુર્લભ સહયોગને કારણે તમારા પહેલા અઠવાડિયાથી જ તમને કેટલાક સારા સમાચાર મળશે. મિત્રો, તમારું નસીબ ભોલેનાથના આશીર્વાદથી ચમકશે. તો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરી આપજો, સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, સનાતન ધર્મમાં શ્રાવણ માસને ભગવાન શિવની પૂજા માટે સમર્પિત કરવામાં આવે છે. તે જ સાથે અમે તમને જણાવી દઈએ કે ધાર્મિક માન્યતા અનુસાર આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવામાં આવે છે કે આમ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે 5 ઓગસ્ટથી શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. તે સાથે આ શ્રાવણ માસમાં એક મહાદુર્લભ સંયોગ બની રહ્યો છે, જેની અસર તમામ 12 રાશિના લોકો પર જોવા મળશે. જ્યોતિષશાસ્ત્રની ગણતરી મુજબ શ્રાવણ મહિનાના પહેલા દિવસે એટલે કે સોમવારે લગભગ 72 વર્ષ પછી એક મહાદુર્લભ સહયોગ બની રહ્યો છે, જેમાં પ્રતિયોગ સ્વાર્થ સિદ્ધિ યોગ ઉપરાંત આયુષ્યમાન યોગ બની રહ્યો છે, જે તમામ 12 રાશિના લોકોને અસર કરશે. પરંતુ એમાં કેટલીક એવી રાશિઓ છે જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે અને માતા પાર્વતી અને ભોલેનાથના આશીર્વાદ વર્ષ છે. નંબર 1, ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનેલા મહાદુર્લભ સંયોગને કારણે તેમને પહેલા અઠવાડિયાથી જ માતા પાર્વતીનો સહયોગ મળશે. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેમજ તમને એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો હવે તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જાય છે.
શ્રાવણ મહિનામાં બનેલા સ્વાર્થ સિદ્ધિયોગથી તમને તમારા કામમાં રસ વધશે. તેની સાથે તમને તમારા પરિવાર અને સંબંધોનો સહયોગ પણ મળશે. તે જ સમયે જો તમે વ્યવસાય કરો છો તો તમારા વ્યવસાયમાં સારો નફો પ્રાપ્ત કરો તેવી સંભાવના છે. તે જ સમયે ધનુ રાશિના લોકોની સાથે ઘણા સારા નિર્ણયો લેવામાં પણ સફળતા મળશે. આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. સાથે જ ધનુ રાશિના લોકોને શ્રાવણ મહિનાનો આ સહયોગ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમારા પર માતા પાર્વતી અને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન રહેવાના છે. ભગવાન તમારા બધા જ અટકેલા કારણોને દૂર કરી દેશે. સાથે જણાવી દઈએ કે સમાજમાં તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે. ઓફિસરનું પદ મેળવ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. જે પણ તમારા લાંબા સમયથી અટકેલું કામ હતું, હવે તે ભગવાનની અસીમ કૃપાથી સમયસર પૂર્ણ થશે. તેની સાથે ભગવાન ભોળાનાથ તમારી કારકિર્દીમાં પણ તમારો ઘણો સાથ આપશે. સાથે જો તમે કોઈ પણ કામ કરો છો કે તમે કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો, તો તમે તે કાર્ય પણ સફળતાપૂર્વક કરી શકશો. તમારી આવકના સ્ત્રોતોમાં પણ વધારો થશે. તમારા સહકર્મીઓનો સહયોગ તેમજ તમારા વ્યવસાયમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં તો આ દુર્લભ સંયોગના કારણે તમારા પર ભગવાન શિવ પ્રસન્ન રહેશે. ભગવાનને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેકનો પાઠ કરવો, જેનાથી ભગવાન શિવની કૃપા તમારા પર બની રહે. નંબર 2, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ માસમાં ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી તમને આનંદનો અનુભવ થશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો, ગમે તે હોય, તમારું કામ ઘણા સમયથી અટકેલું હોય તે પણ ભગવાનની કૃપાથી જલ્દી પૂર્ણ થશે. મેષ રાશિવાળા લોકો, હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી આજીવિકામાં પણ વધારો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવારના સંબંધોનો સાથ મળશે. જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું કરી રહ્યા છો તો તે તમારું સપનું પૂર્ણ થશે. બાળકોના ભણતર પર ધ્યાન રાખવાનું રહેશે.
તે જ સમયે મેષ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત છે, જે હવે તમને લાભ અપાવશે. ભગવાનની અસીમ કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. આ રાશિના લોકોને આર્થિક લાભ અને મોટી સફળતા મેળવવાની સંભાવના છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કામ તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણીથી ભગવાન શિવની અને માતા પાર્વતીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યા છે તે તમામ સમસ્યાઓ દૂર થશે. સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમારા કામો પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મેષ રાશિના લોકો પર ભગવાન શિવની અસીમ કૃપા વરસાવા જઈ રહ્યા છે. તમે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારા જીવનમાં સફળતાનો ઝંડો ફરકાવશો. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવનને કારણે તમે ખૂબ જ આનંદથી રહેશો. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેર બજારની અટકળો અને નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. નંબર 3, મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી તમને ખૂબ જ લાભ અપાવશે. આ શ્રાવણ માસથી તમારી વાસ્તવિક સમસ્યાઓ ઘણા સમયથી ચાલી રહી છે, તે હવે સમાપ્ત થઈ જાય છે. તમારી આવક જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ સુધરવા લાગશે. તમે રાત અને દિવસે પ્રગતિ કરશો, તમારી દશા સુધારતા જોશો, તો તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ થશો. તમને પ્રમોશન મેળવવાની સંભાવના છે. આ રાશિના લોકોનું પારિવારિક જીવન તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચેનો પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમે તમારા પાડોશીની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો, તમે જરૂરિયાતમંદ લોકોને મદદ કરશો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. આ સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો. તે જ સમયે કોઈ સંબંધિત અચાનક તમારા ઘરે થોડો સમય રોકાવા માટે આવી શકે છે. એ જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ શ્રાવણ માસમાં જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો.
તમે મુસાફરી કરો, સંતુલિત મન સાથે ભોલે બાબાનું નામ લો. નંબર 4, વૃષભ રાશિના લોકોને શ્રાવણ મહિનામાં બનેલા યોગથી તમને ઘણો લાભ થવાનો છે. આ રાશિના લોકોને સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ અપાવશે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તમારા અટકેલા કાર્ય પણ પૂર્ણ થશે. સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટા લાભ મળવાના છે. તમારે મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે, જેના કારણે તમને ધન સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જે આ શ્રાવણ માસમાં મહાદુર્લભ સહયોગથી દૂર થઈ જશે. આ શ્રાવણના દુર્લભ સંયોગથી ભગવાન શિવ તમારા સમગ્ર પરિવારને આશીર્વાદ આપી રહ્યા છે. નંબર 5, તુલા રાશિના લોકો આ શ્રાવણ માસનો મહિનો તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ અપાવનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે આવકના ક્ષેત્રમાં વધારો થઈ શકે છે. તમારા બધા જ અટકેલા કાર્ય સમયસર પૂર્ણ થશે. સંપત્તિમાં પણ પ્રગતિ મળી શકે છે. તુલા રાશિના લોકો પોતાનું સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખે. એવી લક્ષ્મીની કૃપાથી ધનવર્ષા થઈ શકે છે. આવનાર સમયમાં આ રાશિના જાતકો તમારી જોડી ખુશીઓથી ભરાઈ શકે છે. તમને નોકરી પણ મળી શકે છે. તમારા અધૂરા કાર્ય પૂર્ણ થવાની સંભાવના પણ છે. આવનાર સમયમાં તમારા પરિવારમાં ખુશીઓ વાવાઝોડું આવી શકે છે. ધંધામાં અચાનક ધનલાભ થશે. પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. આગળ વધવાની તકો મળશે. કોઈ પણ ધાર્મિક યાત્રા આવનાર સમયમાં તમારા માટે સારી રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને થોડી સફળતા મળશે અને વેપારમાં તમને લાભ થવાની સંભાવના પણ છે. તે સાથે જ તમે કોઈ ખાસ કામ માટે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. નંબર 6, સિંહ રાશિના જાતકો આ વસ્તુઓની મદદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. અને જો ભાગ્ય સિંહ રાશિનો જ સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવજો અને પોતાનું સ્થાન બનાવી શકશો. જો આ કામ કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં મહાદુર્લભ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે.
તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે જીવનસાથીની શોધ કરી રહ્યા છો તો આ શ્રાવણમાં માતા પાર્વતી અને ભોલેનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થશે. હા, સિંહ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે જો તમે છો શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીને જો તમે રુદ્ર અભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તમે તેને કોઈપણ સંકોચ વિના પૂર્ણ કરી શકો છો. મિત્રો, આ બધી રાશિઓ હતી જેઓ શ્રાવણ માસમાં મહાદુર્લભ સંયોગથી પ્રભાવિત થશે. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.